અમારા સરતાનભાઈ ઘેર પહોંચે ને તો બહાડવા લાવ્યા. ઓ તો ઓ આવા પથ્થર બેહાડવાના છે. આ સરતાનભાઈ ઘેર બાંધે ને તો તમારે જોતા હોય તો કોમેન્ટ કરજો.
Hello guys, welcome to my new blog. કેમ છે બધા? મજામાં છે ને? હારા છો? અને ફરીથી આપણે પાછો બ્લોગ નવો લઈને આવી ગયા છે અને ચાલુ કરી દીધો છે બ્લોગ વીડિયો. અને આપણે ગયેલા ગમાણી સાઈડ, તમને થોડું બતાડ્યું નહીં. સ્કૂલે ગયેલા, થોડું કામ હતું એટલા માટે. બુધો અને મેં જેલા બધા કઈ બે બોલ.
મજા આવી ગઈ ગમાણી.
થોડી ઓછી મજા આવી એટલા માટે તમને બતાડ્યું બી નહીં. અને આવતા રહીને હવે આપણે પાસે જતા જઈએ છીએ ઘરે જવા માટે. અહીંયા ગાડી ઊભી રાખી. આવું કંઈક છે હારું ખતરનાક લાગે લોકેશન. ગાડી બી આવે છે.
ડ્યુટ કે.
હો તો હા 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 એક નંબર લાગે છે. તો ગાઈસ, હવે જઈએ છીએ આપણે ઘરે અને મળીએ આગળ જઈને.
રાહુલ ગાંધી.
સરતાનભાઈની દુકાને જઈને તમને બતાવું. ચાલો, ફાઇનલી મિત્રો, આપણે મેં તમને એક ખતરનાક નજારો બતાવો બ્રિજ વાળો. આ બાજુ હમણાં થોડાક આગળ જઈએ એટલે બ્રિજનો ખતરનાક નજારો આવશે. બધો વીડિયો ઉતારતા રહો, બંધ કરી દીધો મેં ઉતારે એટલે. એ ચાલ, બધા વીડિયો ઉતાર. એમ જ પકડ, સીધો એમ પકડી દે, ચાલે.
મારો મોબાઈલ પડી જતો.
ચાલે ને?
તો ચાલે, રવા દે ને. હેલો હેલો, આંગળી અડી જાય છે. ભૂલ ચૂકે માફ કરજો ગાઈસ. દેખો ગાઈસ, તો આ ખરોડનું આવું લોકેશન છે. પાણી પાણી એવું છે, ફૂલ ભરાઈ ગયેલું છે ગાઈસ. આ રાજુની દુકાન છે ગાઈસ. મંચુરિયન ખાવા હોય તો અહીં આવી જજો.
ફ્રીમાં તો ખવડાવે જ નહીં.
ફ્રીમાં ખવડાવે છે.
પાણી
આવું કંઈક નજારો છે.
ટાકો.
હા, સતીશભાઈ.
પાણી અહીંયા હનુમાન દાદા મંદિર છે. મને હનુમાન દાદા ઘણા બોલાવે પણ પાણી જવાનું કેવી રીતે?
હનુમાન દાદા.
ગાઈસ, આપણે પહોંચી ગયા ખરોડ બ્રિજ. આ રહ્યો ખરોડ બ્રિજ. આ બધો પેલી બાજુ જતો રહ્યો. આ મંદિર છે પાણી હનુમાન દાદા મંદિર. મેં તમને ઘણી વખત બતાવ્યું છે મારા બ્લોગ. પાણી હજુ ઓછું થયેલું નહીં. મેં કેટલું બધું ફરી મળ્યું. હા, અહીં જવા કે કમે પાણી રહીને થોડુંક બીક જેવું લાગે છે ને. મંદિરે હનુમાન દાદા મંદિર છે. તો ગાઈસ, હનુમાન દાદા મંદિર છે અને બતાવ્યું તમને. ચાલો, હવે આગળ જઈને મળીએ. વધારે બેસવું નહીં, તોપ લાગે છે, બીજું બી કામ છે. ચાલો, તો ફાઇનલી મિત્રો, આપણે સરતાનભાઈની દુકાને પહોંચી ગયા છે અને સરતાનભાઈ પેલી બાજુ ઘંટીએ દળે છે એટલે આપણે એ બાજુ નહીં જતા. અને હમણાં જ ગાડી લઈને પહોંચ્યા અને પહોંચ્યા જ. બુધન બધા આપણા બ્લોગ ફાવતા નહીં ને સબસ્ક્રાઈબ કરતા નહીં. આ મંદિર છે ભાતી દાદાનું. આવું દર્શન કરી લો, સીટેથી જ કરી લેવાના. નજીક જાય તો ભગવાન આપણને બે મિલે. બુધો આ બાજુ બેઠો, આપણી ગાડી આ બાજુ પડી છે અને પિકઅપ આપણે પેલી બાજુ, સરતાનભાઈની પિકઅપ આપણે પેલી બાજુ મૂક્યા છે. સરતાનભાઈ બાજુ જઈએ આપણે, પણ નહીં બતાવતા અમને.
આ બાજુ એમની દુકાન છે, સામાન બામાન અંદર પડી રહે. આવું કંઈક છે અહીંયા ઘર બાંધવા કરે અને પેલી બાજુ ટાંકી છે. અહીંયા થોડું થોડું બતાડી. ઈ ઈ ઈ ઈ ઈ ઈ થોડું થોડું. હા, સરતાનભાઈ બેઠા પણ નહીં બતાવું, નહીં બતાડું કેમ કે યા તો ખકડાઈ નાખે આપણું ને, એટલે સરતાનભાઈને તમને નહીં બતાવતો. એ બધા આ બધું એમનું ખેતર છે. આ ડીપી નાખેલી છે એમને, ઘંટી લાઇટ વાળી ઘંટી વાપરે એટલા માટે આ ડીપી નાખેલી છે થ્રી ફેસ ની. અને આ બાજરી બાજરી ઉગાડી મેકી.
આ પથ્થર હું લેવા લાયા?
કઈ પથ્થર? આ પથ્થર અમારે સરતાનભાઈ ઘેર પહોંચે ને તો બહાડવા લાવ્યા. ઓ તો ઓ આવા પથ્થર બેહાડવાના છે. આ સરતાનભાઈ ઘેર બાંધે ને તો તમારે જોતા હોય તો કોમેન્ટ કરજો અમને. અને આ નાના પથ્થર છે, મોટા પથ્થર કોઈ ચોરી નહીં લીધે, પાછા તાર બાંધી દે સરતાન. અને આવું કંઈક રોડ બાજુનો રિવ્યુ છે, એ બાજુ બતાવતા નહીં આપણે. અને પિકઅપ પેલી બાજુ છે, આ બાજુ પિકઅપ છે. અને મળીએ ચાલો હવે આપણે ઘરે જઈને ડાયરેક્ટ. ચાલો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે જવા માટે નીકળ્યા છે અને મળીશું કંઈક નવા અંદાજમાં નવો બ્લોગ લઈને આવીશું. આ બ્લોગને હવે અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે બીજું બી હવે થોડું ઘણું કામ છે એ પતાય. ચાલો મળીએ કંઈક નવા અંદાજમાં નવો બ્લોગ લઈને આવીશું. ચાલો સરતાનભાઈનો છોકરો બતાવવા રહ્યો, કાનવાળો પાછા આવ્યો. કેવું રા ભાલો વિડીયો ભાલો ને કાલે આપણે કેવી મજા આવે, મજા આવે ને પાછા આવી જઈએ ને. ચાલ કશું કહો કરે, બોલ બોલો હે ને. ચલો ગાઈસ મળીએ, ચાલો નવા અંદાજમાં નવો બ્લોગ લઈને આવીશું.